હાય, મારું બેટું ટેન્શન આવી ગયું છે, મગજમાં ટેન્શન આવી ગયું છે. વેવાઈનો ફોન આવ્યો તો એવું ટેન્શન આવ્યું છે ને, પણ હું કરું કયો? અમુક પહોંચી હને વરોય હને વરોય.
કાકા,
બોલ ભત્રીજા, બેસ.
સમ ટેન્શન થી બેહી રહ્યા છો?
અલ્યા યાર, હવારે તાર હારીથી ફોન આવ્યો તો તે વેવાઈ એમ કહેતા હતા કે આપણે હગું તો પાકું, પણ પેલું સંડાસ બાથરૂમ બનાવો, સંડાસ બાથરૂમ બનાવો તો જ હગું રાખું કે હગું તોડી નાખું.
તે હું કહેતો હતો?
એટલે મને મગજમાં ટેન્શન આવી ગયું છે, હું કરું કે?
તે નહીં કાકા, આપણે ઘર કરવાનું છે તો કરી દેશું.
અલ્યા પણ આ અઠવાડિયામાં તો તારા મુહૂર્ત કઢાવવાનું કીધું, તે પેલું સંડાસ બાથરૂમ ઊભું કરવું પડશે. કે મારા ઝોનના માણસો આવું બધા જોઈ છો, એટલે સંડાસ બાથરૂમ તો અત્યારે ઘર આગળ જોવાય યાર.
તે જોવા તો કરાઈ દ્યો.
પણ હું વિચાર કરું છું કે એક અઠવાડિયામાં આ બધો કારીગર શોથી લાવું, માલ સામાન શોથી લાવું કે?
હા કાકા, માલ સામાન આવશે, કારીગરે આવશે. કારીલાલ તો શું ના.
કારીગર?
વાલજી.
હા, વાત હાચી ભત્રીજા. હોય પાછો નર્વો થશે, એ નર્વો થશે.
હા, એને નરવા જ હશે.
વાત હાચી તારી, મારા તો મગજમાંથી જ નીકળી ગયો તો.
એને અમે મોટો મોટો કામ કરે તે આ તો એકી દારા પટાઈ દે.
કશો વાંધો નહીં, પટાવતા હોય તો સિમેન્ટ બીમેન્ટ બધું લાવી દઈએ, બધું ઓકે છે બરોબર.
હા
ખાલી એ કોમ ચાલુ કરે ને એટલી જ વાત. ને હું તો કહું વાલજીને કહું બે મજૂર વધારે લાવજે, પણ જલ્દી પટી આવજે.
હા કાકા, ઓહો બરો કાકા, મશીન થી મેર પડે છે, ગમે તે રીતે થઈ જાય તો સારું એમ કઉ છું.
હા હાલ ભત્રીજા, તારું હગું તો કદી તૂટવા નહીં દઉં. બે દાડામાં સંડાસ બાથરૂમ ઊભું કરી નાખું, તને મરઘો ને બરઘો બધું લાઈન માં મેલી દઉં, તને ખબર નહીં હજી.
હા, એવું કરો કાકા. તો હું હારાડો જતા હતા હો.
લે હું જતો આવું વાલજીને ઘેર. હો, હાલ જ જઈને આવું છું બરાબર.
હાર
એટલા કરી તું પેલું આગુ પાછું કરવાનું એ કરી દેજે હો.
હાર.
હા હા, હું સીઝન ચાલે છે, આપણે તો કડિયા કામની તાણે એક જરાય નવરા ના પડીએ જરાય. તારે હમણાં જ આ ધરાઈનું કામ પૂરું થયું. તારે આપણે હા બેટા લેલું બધું છે, પણ આ રીતે લે પાલક બોધવાનો છે આજ તો ધાબાનો.
હમ.
અને પેલું હુત્તર શું છે લે?
ઉત્તર મોય ચેરીમ તો પડ્યું તું.
હા, જો કર્યા.
તાને તાન ઈકન મેલીને આયા છીએ, પેલું ફોન ચાલુ નહીં આપડે ઈકન.
હા, ઓવા ઈ કઈ મેલ તું કા કશો વાંધો નહીં. અને પેલો ફોન કર્યો તો કા
ફોન કર્યો તો તે હા બધા ભાઈ ને ના
ઈ નહીં, પેલો પશાભાઈ ને કે તમે સિમેન્ટ ને બીમેન્ટ બધું કમ્પ્લીટ કરી રાખો, પેલું પતાઈ ગયો, આ પસાઈ ગયો મીકી. હા,
ઈ વાંધો ભૂલી ગયો તું ફોન કરવાનો.
ચાર જગ્યાએ લેલા સોપર સોપર કરવાનો તાને ઘરે હેડ.
હમ.
તાને આપરા એટલે સળવાનું એટલે તાને લે ના જશું કે.
હા
આ પાવડો તો લેતા જો.
હા, એ ભૂલી ગયો.
તો
ખરી ખરી
અલ્યા હા, બ્રેકો બ્રેકો.
હા, જબરી અંબોલા લાયા છો લે.
હા, શું હેડે ટોકન ને લેલો ને પાવડા ને બાવડા લઈને?
અમાર તો કડિયા કોમ તારે.
કડિયા કોમ એટલે હું કહેતો તો મારા સંડાસ ને બાથરૂમ બનાવવાનું છે.
હા, શું છે? ભાઈ, હું જરાય નવરો નહીં અને સંડાસ નો કામ તો બંધ કર્યો છે. અમે તો બસ પેલા ડેમ જ છણવાના, હમણાં ધારોને છણીને આવ્યો. હા.
પણ મારી વાત તો હોભર, પૈસા થોડા વધારે લેવા હોય તો વધારે લેજે, પણ આટલું કામ કરી આલવું પડશે ભાઈ બનીમાં યાર.
હા. ને ભાઈ બની વાત સાચી.
તાને?
ઓ ભાઈ, ને ના શું છે?
હા
પૈસા વધારે કો.
હા, કહું છું ને જીવ અભરા કે મારા હારું નવરાઈ નહીં હાલ જો.
હા હા, પણ આટલું યાર કરી આલ કે કોક આઘું પાછું કર. મારા પેલા ભત્રીજાને વિવાહ લેવાના છે ટૂંક સમયમાં, તને છે ખબર નહીં કે તાને
ગોમ વાત સાચી છે, પણ ગોમમાં ખાસા કરીએ કહેતા હોય તો
ગોમમાં બીજા કોઈ મને કોમ જ નહીં ગમતું. આખા ગોમમાં કોમ એટલે મારા વાલજીનું.
ચોથી પછી ચોથી ગમે તે હતો વાલજી તને આમ કઈ ને કઈ લેલો મારીને છટલે છોટી જવું પડે.
તાને
પણ ટાઈમ જ છો આ ડોહા, ટાઈમ જ નહીં
આ
ટાઈમ
અત્યારે.
પેલા આપણા ગોમના રહ્યા ને પેલા ચમનભાઈ, હમણાં ઢાબુ ભરીને જતા તે ઢાબુ ફાટી ગયું.
નહીં મત.
મારા નવું નવું શું કરવાનું કે તને મારા સંડાસ બાથરૂમ અવાડી કાલ મંગળવાર.
હા ભાઈ, કે તારે કેટલું કેટલું કરવાનું છે તે કોમ? કાલ હું વાત થાય છે? હા, મંગળવારનું સાલ તાર તો એમ તો.
હા, મંગળવારનું મુહૂર્ત કરી દે તું, તાર ચિંતા નહીં. બોલ, મુહૂર્તમાં કોઈ લાવવું છે?
તે હો ભાઈ, હો ભાઈ, 25-30 હજાર થશી.
હા હા,
અત્યારે ભાવ વધી ગયો છે મજૂરી. હે, ઊંચક કરવું તો લાખ રૂપિયા, એમ તો કોઈ બાકી જ ના મેલું.
25-30 હજાર. હા રે, 25-30 હજાર રૂપિયા આલ દે, પણ યા 3 દાડામાં પૂરું કરી આલે.
હે, કશું નહીં, હું તો એક દારામ પૂરો કર્યો ઓ માણસ છું.
હા, તો તારા જેવો કોઈ કારીગર નહીં દુનિયામાં.
તાની
હા,
મુહૂર્ત કરવું તો કાલ કાજ કરવું છે કે હે?
મુહૂર્ત આજ જ કઈ નાખ છે.
હે
હેડ, મારા એક જ બેસી જા.
10,000 રોકડા.
કશું વાંધો નહીં, એ તો ખબર હાથ કરજો હાલ આવી ગયે.
હા, હાથ કરશો 5,000 રૂપિયા મુહૂર્તમાં આલ દે.
10 બસ 10 પોસમાં મેં ના પાડો તો મારા આ હેડે છું.
ડોશીની મોને
હા હેડ ને, 10 હાલો, 10 હાલો હો ને, એટલે 1 2 3 3 જણો આવશો.
મારા ડોશી ઘેર જોવા કપાસ તઈને તઈને આવીએ અમે તો. તાને
અમારી મજૂરી અલગ થ પાછું.
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં. બે મજૂર વધારે લાવવા હોય ને તો વધારે લાવજે, પણ 3 દાડો પૂરું કરી આલજે.
ના ભાઈ, તાને તઈ ઘણા થઈ ગયા.
અમાર મજૂરની જરૂરત જ નહીં, અમે ત્રણ જણ કાફી.
હાવ મજૂરો આપણે કામ નહીં
તો
હા તે લે, મુહૂર્ત હાલ કરવા આવે છે બોલ.
કરવાનું. હાલ આવું કેતો હતો તૈયારી.
હેડ હેડ હેડ, તારા જેવો કોઈ માણસ જ નહીં.
10,000 તૈયાર રાખજો,
હેડ હાલ
હારું, હા ભાઈ, હા, તે આ ડોશી કે હાથમાં પૈસા આપણે એવું છે.
હાથમાં પૈસા લઈને કામ કરજો.
હાથમાં તાર શું કોઈ થોડા પગમાં તાર પૈસા આલશું. હા, તાનું ગોળ દોરા બધું તૈયાર જ છે.
હાલ લે હેડ, બધું ગોળ ધોણા તૈયાર કરીને હું આવે છે. લેડો તાની જી. હા
હા, લેવડો, દરવાજો બંધ કરો.
હા, લેડો તાન.
લે લો.
ગમે તે પણ આજે મુહૂર્ત ફરી થાય છે પાછું.
હું કહું છું, પેલું ખાવાનું તો કેવાય, એક ટાઈમ ખાવાનું.
હા, એ તો જો ભાઈ, વેળા વેળા ખવડાવવું પડશે.
હા,
હા
એ તો કશો વાંધો નહીં, શીશરી ને એવું બધું બનાવી છે.
હા હા, તાન
હા,
ચિંતા નહીં કરવાની, ચિંતા. આ વાલજી આયા ને.
પછી વાલજે આપણા સંડાસમાં મરઘો શવો મેલશું ઉભો કે આડો.
જો હું તો ભવિષ્યનું બધું જ કહી દઉં હો કીધું.
હા
તારા ભવિષ્યમાં કમાવ હોય એવું જ કરવાનું. જો તું આમાં અડધો તો ગયરો છે, 85 વર્ષ તો છે, અમે તો એક બે વર્ષ હેડશી ને એટલે તો ટોટિયા મોટિયા ભાગી જશે.
હા હા હા
એના કરતા તો ઊભું રાખી આમ કઈ બેસતા ફાવે. હા
હા, તે કશો વાંધો નહીં, 25 રૂપિયા વધારે તો વધારે, પણ તને ગમે એવું કરવાનું છે હો.
જો આપણે તો એક જ વખત કરવાનું, પણ સારું કરવું. હા
હો ભરજો, વાયકણ સંડાસ બાથરૂમ કરવાનું છે.
એટલે
ઓ વાહ, આ રેત લાયેલી પડી છે, જોઈ લે.
આવી રીતે માર
અલે એ તો થોડી હોશ કરીને વાપરી નાખજે, ખાલી તેમ નહીં યાર નવી મંગાવવાની.
એટલે આમ નવી જ લાંબી પર આમ તો કાયદેસરની.
હે બા, એકદમ છે આમ સંડાસ બાથરૂમ બનાવવાનું હુજ્યું તમને?
મારે ભત્રીજાના વિવાહ લીધા છે, વેવાઈ કીધું કે જોન લઈને આવીએ ને પેલા સંડાસ બાથરૂમ કરી નાખો.
હા
જોઈએ સંડાસ બાથરૂમ, અત્યારની વહુઓને સંડાસ બાથરૂમ જોઈએ જ, બહાર કોઈ
હા
જોવા ભાઈ,
ના જાય તો.
તાની
જમાના પ્રમાણે પેલું એર્યું જોવા. હા
ઓ વાહ,
અને સંડાસ બાથરૂમ તો જોઈએ જ.
લે લે,
ને એ વાલજી, આ પેલો ભળદો પડ્યો, પેલો પડે, બધો ભળદો વેણી વેણી ને બનાવી દો હો.
તે મારે ઓલા બંધ લે
એ બધું સિમેન્ટ પડ્યો છે ઓયડી, બોરની ઓયડી પડ્યો છે સિમેન્ટ.
સિમેન્ટ કયો છે?
સિમેન્ટ પેલો શું આવે ને અલકા,
હલકા નહીં લે, અલ્ટ્રાટેક. તું અલ્ટ્રાટેક, અલ્ટ્રાટેક.
એ અલ્ટા ટેક, તાને મને શું ખબર તાને એ ભત્રીજો લાયો તો બધો.
હા લે લે, હા આટલા કરવા છે કા?
હા વિકાન માપ તમારીથી લઈ બધું ચાલુ કરો. હોભળ્યું?
કેટલા ફૂટ કરવું છે? 7 ફૂટ, 15 ફૂટ બોલ.
હો ભરક હો 1.5 ફૂટ કઈ નાખ,
હા તારો ભાન તો તારે જમીન છેલ્લે કેટલી છે?
તાર કેટલું જોશે?
ના ને હો, એવું ના જોવા લ્યા.
સંડાસ બાથરૂમ તો એવડું ના જોઈએ બા, તમને બુદ્ધિ જ નહીં.
હા
તા તો બસ ઊંઝા ઊંઝા પેલું કરવાનું છે કમ હોય.
હા, તું તારી રીતે કર ભાઈ, કારીગરને ખબર પડે, મન ના પડે ઓમો.
જો પકડ પકડ પાછળ. હા આટલા પેલું લાવો કે ઈટો બીટો હવા બધું લાવો હોય કાં ના મજૂરી લેવાની છે બોલો.
એ તો તારા લાવવાનું કે મજૂરી નહીં લે. ભત્રીજા શું જો લે શિખર મારો બેટો. અલે આ લોટો ભરતો આવજે પાણીનો, કારીગર આયા છે.
ગાલા તું લઈ આય, હું દોયડી પકડું.
લે જી હબરો, આમાં મુહૂર્ત કરવાનું, અગરબત્તી ને પેલો ફૂલ ને બોલ ને ગોળ ધોળા
હા બધું લાવું છું, બધું લાવું છું, પણ તમે માપ તો લ્યો યાર.
અને 500 રૂપિયા પેલા મેલજો મુહૂર્ત ના.
અરે ડોહા, 500 છો, 10,000 કીધા.
હા એ તો લીએ છીએ, ગોડી લીએ છીએ. આટલા મેં માં સોરી. હા
લે હું પેલું અગરબત્તી ને લેતો આવતા ના. હા રેડો,
એ તો આપણું કામ એટલે જેવું તેવો થરો હોય. આ તો વાલજી વાઘ ગમે તે પણ સંડાસ બનાવી એટલે કોઈ કેવું ના પડે.
હાય,
સોફેથી વાયરો ને સોફેથી તારી.
અને હું વાતનું બચ્યું તું
હા હા, આટલા મેલો.
કેટલે મેલું? આ
હા બરોબર છે કા? આમાં કાઢી લે, ચિંતા નહીં આમ તો.
લ્યો.
લા કા ઉભારો, નેનજી
વાહ,
બધું તૈયાર છે.
પકડજો એક જ મિનિટ.
અંદર 500 રૂપિયા નહીં દેખાતા.
પૈસા આલે છીએ, ચાલુ કર લ્યો છો. પૈસા તમારા ખોટા નહીં ખબરી.
લાવો હેડો. હા અમે આજુ કમ્પ્લીટ કરી દે. લે સુમા સોરી પકડ. એ
આ બધું ભાઈ કારીગરનું કામ છે હો.
હા.
કમ્પ્લેટ પાયો ગડવો પર. હા, નકા આગુ પાછું થઈ જાય. પાછું બાજુમાં અવાજ કુવો રાખવાનો છે કે કઈ તાર?
ઓહો, ઓય વારી રાખીએ આપણે. હા હા, વારી ના ઓય બાજુ
હા, મોય બાજુ ચાલે ને તોય આગુ ના જવું પડે લેવા પાણી. થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું.
કમ્પ્લીટ થઈ જાય ને
લાવો તારે જો મુરત
કમ્પ્લીટ કરજો પાછા હો.
ભાઈ.
ન્યાજી પૈસા પૈસા
હા હા, લેતો આવજે ભત્રીજા.
જો કાકા, ચેલા જરૂર
લા હાલ કે 500 રૂપિયા મુહૂર્તના.
500.
લે શું
હા, જય માતાજી. આવો ને આવો, આવજો. હવે લે પકડ અને વાકે સોલ્લો કર હેઠ.
હા,
હા
હે
વાલજી કાકા, કમ્પ્લીટ કરજો પાછા.
હા, બરાબર. હા, હું છે કમ્પ્લીટ કમ્પ્લીટ. ત્રીજા દાડા તો ઊભું ને.
અલે આ ચો તિજોરી બનાવવાની તો કમ્પ્લીટ સંડાસ એટલે સંડાસ.
વક્રતુંડ મહાકાય સર્વકોટિષુ સર્વદા. હા, બસ બસ બસ. સોલ્લા બોલ્લા કરજો જેટલી કરવા આવેલો. હા ભાઈ, નહીં કરો મેલ જતા વાંધો નહીં.
સોલ્લા તો નહીં કરવા. ના લ્યો,
હા હા, કમ્પ્લીટ થઈ જશે કમ્પ્લીટ. તાને ઉભા રહેજે.
કમ્પ્લીટ ના કોમ છે એવું ચાલુ કર્યું છે પાછું ટનાટન હો.
ફોન તો કરું કરું કરું. ફોન આવ્યો, ફોન આવ્યો મારો ઓળશો. હા બોલો ભેમદાસ, હું સતે? હા, આવું આવું છું, હાલ આવું હાલ. તાની મહુ એમ બતાવી દઉં એટલે મારે બીજા જતા ફાવે કે. હારું હેડો. હા લેજો બીજા.
કનો ફોન હતો?
અલ્યા ભેમદાસ નો તો ધાબુ શેઠ ભરાઈ રહ્યું, ભરાવા આવ્યું છે આજે. ભરાઈ દઉં ને એટલે કાલે પટાઈ દઉં ને.
ઓહો, હાર પછી આપણે ફટાફટ પટાઈ દે હો.
આ તો હું કાલની પંદર પૂરું હશે. ધાબુ બાબુ ભરી નાખ્યો.
હા રેડો, કશો વાંધો નહીં.
હા, એવું હોય ને તો એક દારા પટાઈ દેજો.
મુહૂર્ત. હે
હું કેવું કાકા?
ખબર બધું થઈ જાય. અને પેલા બીજા પોસે જરા લા.
પોસા તાર આડું છે, હેડ જે ઘેરે હાર ઘેર હેડ ને તું શાના આય તે કે આય શાને.
હાલ લેડો ટોકન બોકન લઈ લેજે. હા, કાલ હવારે તાને
અરે લઈ જજે 5000 ભત્રીજા.
હા હા
એડવાન્સ પૈસા આલ દઈએ એટલે શું આગો પાછો ના થાય યાર.
ભાઈ
હા તારે લે હેડ.
હા, ત્યાં કાકા
ભલે માર લેલો લેલો.
આર્યું લેલું છે, માપાઈને લેલું છે.
આ રહ્યું.
અલ્યા લઈ લે કે હેડ લેલું તો ભાઈ રોજી કહેવાય આપણી.
હેડો
હા લેડો.
હેડો, લઈ લે ઘેર આલુ હેડો પૈસા. ભત્રીજા શું ચલે?
હા કાકા, આ રહ્યું.
હું કહેતો તો, હું કીધું બજાર જઉં છું તે થોડું અટેણું લેતો આવું, થોડું ખાવાનું એવું લેતો આવું.
હા
ને તું પેલા વાલજી કારીગરને બોલાવીને પેલું સંડાસ બાથરૂમ ચાલુ કરે કોમ હેઠ, પછી શાના આવશે?
હા, તો હું કી આવું
ઓહો, પછી આ તારા અવસરે નજીક આવે છે ને મુહૂર્ત કઢાવવાનું છે. વેવાઈના ફોન ઉપર ફોન તૂટી પડે છે.
અને હું કહું ઈવાનો લે થોડું ખાવાનું લાવજો એટલે ઝડપી થઈ જાય કોમ હો.
હા, હારું લાવવું છે, ખમણ લાવવું છે.
નહીં ખબર, ચવાણું લાવજો એટલે રોજ થોડું થોડું નાસ્તા માલતા ફાવે.
હાર ચવાનું થોડા પેલા મોતિયા લાડવા લેતો આવું હો.
હા, જે લાવો લેતા આવજો ને હો.
ના આપડે હું લાવશું? હારે
હું ઈવાન કહેતો આવું.
હારે કે તોય ને તું એ ફટાફટ કોમ કરી દેજે હો.
હાર
ને નહીં સિમેન્ટ બીમેન્ટ માલ બનાવવાનું છે તો બનાવી દેજે પાછો તું.
હાર હા
થોડો ટેકો કરાવી એટલે ઘડી પટી જાય કે ફટ દઈને આપડે. હોર ભાઈ.
હા.
હારે
જેટલું વળગાડી વળગાડી કહું હું કે કોમ પતી જાય ને એટલે ધોઈ કાઢો, ધોઈ કાઢો, પણ ધોવો નહીં. જેવું ચોટી જાય, સિમેન્ટ ચોટી જાય, પછી આ પાવડા હે ને ફળી જાય, કાટ ખાઈ જાય.
હા. વાલજી કાકો નહીં ઘેર?
ના, એ તો ધાબુ ભરવા જ્યાં.
અને પેલું સંડાસ બાથરૂમ કરવાનું હતું ને આપડે?
હા, આયા નહીં તો?
હજી આયા નહીં.
હા, તો હેડા હું આવે તો કહું હો.
મોકલજો કે અમારે ઝડપી થઈ જાય.
હા હા હો, મોકલી દે.
હો.
એ હા હો ભાઈ.
હા.
હા હા, એક મજા આવી છે. ગોટા ઠોસા છે, ગોટા ઠોસા છે, તમે જોવો તો. હા, ટવકાના ગોટા ખાધા છે ટવકાના ને. હજીરા કારીગર આવ્યો નહીં મારા ને શિખર શું કરે છે? સવારે આવવાનો હતો ના તો બપોરના 2 વાગ્યા, પણ હજીરા મુહૂર્ત કરીને જોઈ જો લાવ્યું નહીં. કશો વાંધો નહીં, હજી 4 દાડા બાકી છે. આ તો વાલજી કારીગર એક જ દાડા તૈયાર કરી નાખશે. હા, જવા દે ઘેર. હા, એ બસ મોઢું મોય ગાલેલું, મોય ગાલેલું, રાજ ફોનમાં ફોનમાં. હા, લે કટ્ટુ ઉતરાવજે.
કાકા, રમવા દો કે. અને એવું તો હું લાયા છો કાકા?
અલે આ ગોર ને તેલ ને ચોખા ને બોખા બધું ઘણું છે.
હા, બે હા.
હા, હજી શું કર્યું પણ જતો
ઓહો, જો તો પણ એના ઘેર નતા, કોકનું ધાબુ ભરવા ગયા તા.
એવું હતું એમ?
ઓહો, એ પેલો કળવીમાં એકલો હતો તો કીધું કશો જાય, કોઈ આવે એટલે મોકલું.
ધાબુ પર તો રે પાછો. કશો વાંધો નહીં, હજી 4 દાડા બાકી છે, એટલા કરી થોડું ઘણું આ કોમ પટાઈ દઈએ તો આઈ જા. કાલ તો ફાઇનલ આવશે, આજ નહીં આવે તો.
આમ તો કાકા ઝડપી કરી દો તો આપણે ટેન્શન જતું રહે ને કેવું છે.
કારણ કે બોનામાં રૂપિયા 5000 રૂપિયા આલ્યા છે ને 500 રૂપિયા મુહૂર્ત ના, એટલે 5500 આલેલા છે.
હા,
શું દહ નહીં આવે તો? હા હા શેઠ, કશો વાંધો નહીં. એ ફોનમાં ડોરા ગાલ્યા વગરના થોડો ઘણો ટેકો કરાય કમ.
હા, અને ખાવાનું લાયા?
ખાવાનું લાવ્યો છું મોય જોતો ખરો.
શું લાયા?
એ મેથીના ને ગુંદના લાડવા.
અમે તો ભાવતું હશે
હા શેમ ઉનાળો, આ ઉનાળો આવે એટલે સસ્તા થઈ જાય.
એવું બધું ના ભાવે.
શિયાળામાં તો ખવાતા નતા, એટલે ઉનાળામાં ખાવાના. શું હતો? લે લઈ જા. ડાયરી લેતો આવ્યો હિસાબ લખવા. ના તારા ઓલે બુસટ લાવ્યો છે એક અસલ બંડી ને બંડી બધો ભાઈ આય સા જોજે.
હમ.
હા, ખુલ્લો જ નહીં પડે ને તને. પહેરી દો. હા, કીધું ગમી ગયો તો ઢગલામાં હતો તે ગમી ગયો, કીધું લઈ લઉં ખાલી આ 50 રૂપિયા.
કોનું હવે કાકા? ઢગલાનો કાકા?
તાણે કાપડ જોતા આવડવું જો ભત્રીજા, સર કાપડ જાડું ભખડ.
પણ કાકા, ઓહો કાકા, ઠંડી ના આવે મને.
ઓહો, કીધું લેતો જવા દે બુસટ.
કોનો કાકા?
લે આ ડાયરી લાયો હિસાબ લખવા.
લો લો.
લે.
ભત્રીજા, આ જીર કારીગર આવ્યો નહીં, બોલ શું કરવાનું કે?
હા. આ કાકા બે હબળો બે.
આ દાડા તો આપણો નજીક આવી ગયો છે ને, અમે શાને કરી દે. ફોન લગાય, ફોન લગાવજે વાલ્યાને ફોન લગાય.
આ બે પડદા સિવાય ત્રીજું પડદું મેક્યું છે કે નહીં?
મુહૂર્ત કરીને જ્યાં છીએ જ્યાં છે 5000 રૂપિયા લઈ જશે, હજી આયા નહીં મારા બેટા. જોક ફોન લગાવજે, શું કે છે?
લ્યો.
ભેગોય નહીં થતો, હું તો બે ત્રણ ફરાળીઓ કાઢ્યા ઘેર.
એ હું શું નતો જો, તમે એકલા જ હતા? હા.
રિંગ વાગે છે. હા હા, ગીત તો શેવું મેલાયું છે પાછું, જયારે તારી યાદ આવે છે આ ગયડો જોક. હલો,
હા બોલો.
અલે યાર તારા તો ભોન છે કે નહીં, પછી ભૂલી ગયો?
અલ્યા હા, બોન ને બોન બધું છે. આ અગરબત્તી કરું છું, લેલુન બેલુન બધું પૂજીને આવું ભાઈ. હા
અલે હું પૂછવાનું હોય, પોસ દારા થઈ ગયા, મારા દારો નજીક આવી ગયો છે, પછી શાને કરવાનું લ્યા?
અલ્યા તને કીધું તું તો ખરું કે પેલું ધાબુ ભરવાનું છે તે ભરીને આવું છું. હા
અલે વાલજી યાર આવું બધું ના ચાલે યાર, મારા હોય બધું બગડે છે, હું વાત કરવાની કયો?
અલ્યા પણ પેલે એક ટોકન નું માલ બાકી હતો એ અધૂરું મેલી નવાય મારે યાર.
અલે આ સંડાસ બાથરૂમ દત્તી તો મારા ભત્રીજાનું હગું તૂટી જાય છે, હગું.
ના ના આજ હું આવું છું. તું તાર પેલી સિમેન્ટની ઠેલી એક ઠલવી દે, 10-15 તો પાણીની ડોલે રેડી દે ને બધું સિમેન્ટ બીમેન્ટ બધું ભેગું કરી દે.
એટલે માલ બનાવીને મેલું
હા હા બનાવીને મેં તો તાર હું આવું છું હાલ જ.
તું ફાઇનલ આવે છે કમ્પ્લેટ?
અલ્યા ફાઇનલ ફાઇનલ આ હેડ્યો હમણાં હાલ જ.
હા શું બોલજે હો, મારા માલ ના બગડે.
અલ્યા હા શું કહું છું,
હા રે, હા હા લે ફટાફટ ટોકન કાઢજે, પાવડો લેતો હોય ટોકન લેતો હોય, માલ બનાવવાનો છે, માલ એ રહ્યો આવે છે, લેતો હોય, ટોકન લેતો હોય, પેલી રેત લાય સાડી સાડી ને જલ્દી.
હું કીધું પણ
હાલ જ તૈયાર કરી નાખું કે આખા દારામ તૈયાર કરી નાખું. લેતો હોય. એ ટોકન પડ્યું.
હું ધાર આઈ છે, હું ધાર આઈ છે લેલાની તને. હે માં થોડી હેડો આપડા પેલા ન્યાંજીની જઈને સડીના છાત તો પૂરું કરી દઈએ, પાર મેલ દઈએ. હા પૈસા આવું કે પેલા બાકી છે રે?
પૈસા લેવાના છે.
તાણ પોસ લીધા છે ને 15 બાકી છે. હા હા લે તારે તો આપવાનું જ કરવાનો હો, ઘેર બેહરાવ છો તને.
મારે આવવાનું ડોહા તે
લેડો હા ડાયો તો પેલો પડ્યો.
અલ્યા વાલજી, ચો હેડ્યો તું?
હા ભાઈ હા ન્યાંજીની કે પેલું સંડા સણી આવ કા
અલ્યા હું સંડાસ ચોય ચડવા દઉં નહીં, મારી વાતો પર.
શું છે?
મારા આજે શકન છે ને તે એક મુહૂર્ત કરવાનું છે ને, ખાલી પાયાનું તું તાર મુહૂર્ત કરીને પછી તાર જો તો હોય જા.
ખબર કે આજ મારે મેળ આવ્યો નહીં એટલે યાર
અલ્યા મેળ નહીં, પણ ખાલી તું તાર પાયાનું મુહૂર્ત કરી.
મુહૂર્ત જ છે.
ઓહો, હું તને તારા 1000 2000 જે મુહૂર્ત ના લેવા એ આલું છું.
એક લેલું નહીં મારું પણ આ જો ખાલી નમ.
કશું વાંધો નહીં.
હા ભાઈ 5000 1 લાખ છે.
આ પોત હતા રે કાલ, પણ તું હાલ હેડ, મારા મુહૂર્ત જતું રહે ને તો પછી મેળ નહીં આવે.
500 એવું છે?
ઓહો, જેટલા વાગે તો હું આ 10-15 મિનિટ વાર તો તું આવજે હે.
કેટલા વાગે કેજે? એવું છે?
ઓહો
લે હેડો હેડો લે હેડો,
લે તો ડોશી કને
બરોબર.
પાવડો લઉં, હેડો ડોહા ઉતાવળા.
ઈ પટાઈ પછી ત્યો જી.
ઓહો લેડો ફટાફટ હો.
હા હે જે હેડો તન.
પછી અમે ઘેર હો ભાઈ.
ઓહો ઓહો, હેડો હું આવું.
હા લેડો.
હો ઓહો.
હા હા, લે ગમે તે પણ હવાના પરમાં લે બીજા આયા. હા
ભત્રીજા, આપડે તો ત્યોકન માલે બનાવી દીધો સારા રેતે હોશ કરીને મેલીએ જીર, પણ પેલો આયો નહીં કારીગર, શું કરવાનું કે?
હા, કોઈ નહીં, શું કરીએ પણ કાકા?
તારે હજીર 2 કલાક થયા, ફોન લાગતો નહીં. ના હોય તો હેડજે ઓટો મારી આવીએ, ગામમાં છે ભેગો થાય છે કે આ તો યા ગમે તે શોખ ખલાઈ રહ્યા વાતોડીએ છે, પાછો વાતો કરવા એ બેસી જાય.
હા,
હેડ.
એવું તો ઉભા રહો, હું સાયકલ લેતો ઝડપી પોકીને આવતા રહીએ.
ઓવો ઓવા, લેતો હોય સાયકલ, લેતો હોય સાયકલ તો આપડે ગમે તે પણ ગાડી છે યાર.
હા,
ઓવા લે.
હા હા ડાયા ભાઈ, અમે અડધી વેળા થઈ જાય મુહૂર્તમાં મુહૂર્તમાં તાને હો.
હા હા હા, દે કરી દે. હું કહું વાલજી, એ ઓય આયો છું ના આયો છું, મુહૂર્ત કર્યું છે ને કર્યું છે, બધું ભેગું પટાઈ દે. બીજા 5000 હાલ દઉં લ્યા.
હા ભરતા ઈ મત એવું જ કરીએ. હા, તારું પટાઈ દઈએ આજે. હા,
હા, એમ તો 5000 હાલ દઉં અને હું તાબા મેલીને આવું પાછો.
આપ હા, અમે આપણે જો અધૂરું મેલતા કોઈનું ફાવતું નહીં, જો કહીએ પૂરું જ કરવાનું. હા, તાણે ના તો વાત હા ભાઈ.
હા, પૂરું કરી દેજે તું ફટ હેડ. તાને હું ઓહ
હા હેડો.
કોણ હું તા લઈને આવું.
અને બધું કમ્પ્લેટ હેડા. વાલજીને કેવું ના પડે કે લેલું વાગે ને આમ હેડ એટલે સરળ સરળ ઉપર તને. હા હા, બદલે તમા સોરી.
હું પેલો ભજા લેતા આવું.
હો હા, અને દાદી તમે એવું કરશો?
હું જોઉં તમને.
હા જોવું સોના મોના પેલું માટું બાટું સારો હેડા તને.
એ હા.
હા, મારા વર્ષન પાયો જગ્યા મેં ખજાનો નેકળો તો વાલજી નાલ થઈ જાય ગમે તે, પણ જોવું પડે કોક નેકળો તો.
ભત્રીજા, આજ તો હાથમાં તો આવી જાય તો એના ઝટકા સુનતી નાખો.
હા કાકા, કાકા હાલ,
ઓળખતો નહીં મને જીરે રહ્યો.
કાકા હાલ તમે મારો ઝટક્યો સુંટાઈ નાખો એવું જ.
જવા દે, જવા દે, ગાહે ગા, જવા દે, ગાહે ગા.
હા, લે ટેટા પી.
વાઘ બકરી નો બનાવે છે કા?
ઓહો, વાઘ બકરી નો, વાઘ બકરી નો.
આદુ બાદુ ઠોકજો પાછા. અને હોભળો, પછી મસાલા ને બીજો બીડીયો લાવજો હો કા.
ઓહો, હમણાં આલ્યા આલ્યા બધું આલ્યું યાર.
તાને
ફટ ફટ કરો, પાછા આપી રહ્યા હોય તો.
હા હા, આમાં હાલ બધું કામ પૂરું તાને હો.
અલ્યા મગજ છે લે, મગજ છે તારા કાકાનો ટોટકે ભાઈ નાખ્યો.
કાકા આર્યો.
મગજ છે.
છોડ, હાથ છોડ લે.
હા નેનજી, ઉભા થો લ્યા.
અરે
હા હા,
મેકી દે, મેકી દે, મેકી દે.
અલે છોડા છે છે ભા મારો
આયો.
મારો તો લેવા
વધારાનું તું ના બોલતી કે મેલે પાટું કે પાટા આવડી.
અલ્યા હું થયું નેનજી?
ડાલાલ બોલતા નહીં.
હું છે?
ચાંદનો તું ખરે, ચાંદનો તું ટલ્લાવસ ટલ્લાવસ ચાંદનો.
અલે હું આમ અરે મારું ચાલો તો નહીં ભાઈ.
હા ચાંદનો.
અલે અલે અલે,
હા
હોય
હા તો માર
બોલ કાકા.
અલ્યા
કાકા માર.
લે જી
નેનજી, મારા કોમ ચાલુ છે યાર, પટી જાય.
ડાયલાલ બોલતા નહીં કે ખોટું દાઢું સુંટી નાખો પકડીને.
બાપડા કે અલે
કંટાળેલો છું. આ ગુડિયો સોલાઈ ગયો સાપ જોવો.
તે તો ઠેકોણો ના હોય હેડવાને બધું થાય.
બાપડા કે લે જી, તમારી ઈદ આવતો તો બધું કમ્પ્લીટ કામ કર. ફોન નતો કર્યો કોઈ?
ફોન કરે તો પેલો માલ પલર્યો મારે તો, પેલો રેત ને બેત મારે તો કૂતરાએ રમણ ભમણ કરી છે.
હા હા, અલે બાપડા કે આ તો મુહૂર્ત કરવા તો મુહૂર્ત કરી ઈદ આવું છું.
શું કરવાનું લે? હા શું કરવાનું? બસ મુહૂર્ત કરી કરીને બધાની થી પૈસા લઈને જતું રહેવાનું, ચોલ્લા કરીને. હા ચોલ્લા કરીને
અલે ડોહા જ કા
અમાવા તમે તે કહેતો હતો કે આઈ જશું ચાચા, શેમાં હજીર નહીં આવ્યો?
આને કાકા બીજો.
આય આય આય.
એટલે પણ હું થયું જ ને હતો કે મને વાત તો કર.
અલ્યા, મારા સંડાસ બાથરૂમ બનાવવાનું છે, બરોબર ને?
હા.
નો મુહૂર્ત ના પૈસા ને પૈસા લઈ લીધા છે ને હજીર કેટલા દાડા થયા પણ હજીર આવ્યો નહીં. શું કરવાનું?
ડાયા, આજનો દાડો તાર પરી મેલી જઈએ અમે, હા.
ના, એવું ના ચાલે, પૈસા નહીં લીધા.
મારા પેલાનું મુહૂર્ત કઢાયેલું છે, પેલા જોર આવશે ને શું કરવાનું? મારો મહી નાખું.
અલ્યા અલ્યા, મરી જાય, અલ્યા મરી જાય. ખબર પડે છે?
હમુંડો મહી નાખું ના આવે તો.
અલ્યા નહીં બસ રવા દો લ્યા.
લઈ લે પેલું પાવડું તારું લેલું છે જીવ.
આવ, આવ, આવ.
હા લે, હેડ, હા.
હા.
હું ઈ જાઉં પાછો, હો.
હા, મેલો હમણાં.
ડોશી, હેડ આપણે, હા.
ગમે તે આખી નાઈટ માં થાવરાવો, સંડાસ બાથરૂમ કમ્પ્લીટ કરાવી દ્યો.
આજ આખી રાત છોડવો જ નહીં, ભૂષણ તરસો બોધી રાખું પણ
આ તો પૂરું
અને મારા પૈસા લીધા એનું હું લ્યા?
હા, તારે કાલ હવારે.
કાલ હવે રૂપિયો એને મળે, આઈન કરી દેજે, લઈ જાય ને.
કુના કેમ જાઉં પાને તાને?
લે હેડ.
મારો બેટો આવા ખોટા ખોટા વાયદા કરી જાય.
લે લો.
લે ને પેલી ઈંટો ભરતને મોડીને પેલું ચાલુ કર. તને શરમ આવે છે ને? શરમ પડે આવું કરાય કોકનું?
આવું મારીને મારીને ના કોમ કરાવવાનું હોય.
તું તો બોલતી જ નહીં કાંઈ, કે લાફા લોબી થઈ ગયા હમણાં.
કેટલા ધરોઈના ડેમ સણ્યા ધરોઈના, તોય કોઈ આટલું બધું ગરમી ને ખાઈ ગયા.
અરે કોઈ કોમ જ ના આલે લે, કોમ આ મેં આલીને પસ્તાઈ ગયો છું.
ખોટા ખોટા ઓર્ડર લેવાના.
આટલું ખાલી પૂરું કરી આલ મને, લે.
હા, લે જે.
ઓય, મારા મુહૂર્ત કર્યું એનું હું?
તાલે આવશું તાલે.
રૂપિયો નહીં મળે, રૂપિયો હેડ ઢકલવાન કર.
હાલી દો કાકા, 5000.
કશું નહીં મળે ડોશી, એડવાન્સ કરવાના કમળા.